આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. મોરબીમાં ઇન્કમટેક્સ વિભાગે આજે વહેલી સવારથી જ રાજ્યવ્યાપી દરોડા શરૂ કરી મોરબીની જાણીતી તીર્થક પેપર મિલ અને બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા ફુલતરિયા પરિવારને ત્યાં દરોડાની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે દરોડાની આ કાર્યવાહી ત્રણેક દિવસ સુધી ચાલે તેવું હોવાના સંકેત મળી રહ્યા છે. વચ્ચે 100 અધિકારીઓની 35 જેટલી ટીમો સઘન તપાસ કરી રહી છે, જેમાં ગ્રુપ સાથે સંકળાયેલા અન્ય ભાગીદારો અને સીએને પર ઝપેટે લેવામાં આવી રહ્યા છે તેવું સૂત્ર જણાવી રહ્યું છે. મોરબી પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર આઈટીના દરોડા પાડવામાં આવ્યા છે. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે 5:30 વાગ્યે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોટી માત્રામાં બે નામી વ્યવહાર સાથે લાગે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. 70 જેટલી ટીમો એકી સાથે આ દરોડાની કામગીરીમાં જોડાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે IT વિભાગ દ્વારા દરોડા હાથ ધરવામાં આવ્યા છે. ઓફિસ, કારખાના તેમજ તીર્થક ગ્રુપના મોભી જીવરાજભાઈ ફુલતરિયા રવાપર રોડ પર આવેલા ઘરમાં પણ તપાસ ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. બીજી બાજુ ઇન્કમટેક્સ વિભાગની રેડની કાર્યવાહી દરમિયાન પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા સ્થળ ઉપર પહોંચતા રેડ દરમિયાન કેટલાક સાથે વાતચીત કરતા નજરે પડ્યા હતા, જેના લીધે અનેક તર્ક વિતર્ક વેવાઈને ત્યાં પડેલા IT દરોડામાં કુંડારિયાએ જવાની શી જરૂર પડી એ સવાલ ઊભા થયા છે. અધિકારીઓ દબાવવા કે સેટિંગ કરવા ગયા હતા તે પણ સવાલ એક વિચારવા જેવી બાબત છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi. VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.